સુરતમાં વિદ્યાર્થીઓએ આઈ ફોલો તથા ટ્રાફિક સિગ્નલના હ્યુમન ફિગર બનાવી લોકોને ટ્રાફિકના નિયમો પાળવા અંગે અપીલ કરી હતી.
નેશનલ રોડ સેફ્ટી મંથ 2025ની ઉજવણી અનુસંધાને સુરત પોલીસ દ્વારા વિવિધ પ્રવૃત્તિ અને અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે આજે કતારગામ વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓમાં ટ્રાફિક અવેરનેસ બાબતે જાગૃતિ આવે તે અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા આઈ ફોલો તથા ટ્રાફિક સિગ્નલના હ્યુમન ફિગર બનાવ્યા હતા. વિદ્યાર્થીઓમાં અત્યારથી જ ટ્રાફિકના નીતિ નિયમો બાબતે જાગૃતિ કેળવાય તે માટે નાયબ પોલીસ કમિશનર અમિતાબેન વાનાણી તથા જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર બીએસ પરમાર સહિતના લોકો જોડાયા હતા અને વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો પાળવાની સમજણ આપવામાં આવી હતી. આ સાથે જ સાયકલ લઈને ગુરુકુળ ખાતે આવતા વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવાના ફાયદાઓ વિશે જાણકારી આપી હતી, તેમજ તેમના વાલીઓને બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરાવે તેમજ સિગ્નલનું પાલન કરાવે તે માટે વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.